એ કૂતરું હતું.
તને ખાઈ ન જાત કઈ?
આ બટકું ભરી જાય તો ચૌદ અને હાથ આંધુ લેવા પડે.
એ ભરણ લેવા પડે.
હા, પછી દવાખાને રહેવું પડે અને કેવા લાગે બા.
બરાબર, એ દવાખાને જ તારે જવાનું.
હા હા, તેમાં રૂહરી મારીને આવતો હતો.
અડી મારીને ગયો?
હમ.
અડી મારીને ગયો?
હા.
એટલી બધી ફાટે હે?
હમ.
તો ફાટીને હાથમાં આવી જઈ છે.
હમ.
ફાટીને હાથમાં આવી જઈ છે.
હા.
તો
ભાગી ગયો.
ભાગી ગયો હતી વહીંથી
હા હા.
તો
હું બેન તારે હરી માર્યું, મારે થોડુંક છે તો હરી માર્યું.
કઈડું હોત તો ભાઈ મજા આવે. હકણું રે. આ જો કુલદીપને અમારે કીડો એક પડી ગયો છે. ખરા તડકાનું હેઠું બેહતું નહીં.
તમારે
એટલે આખું ચાલો કીડો રે કાઢીને મારો હે.
હું તમને મારીશ.
આકડું રે એક એક ખેત લઈને ફેરવી.
હું તમને એટલે
રસનો કીડો પડી ગયો હે.
તમને લો આને લોઢાનો કરી દ્યો.
ખરા ખરા તડકાનું હેઠું બેહાતું જ નહીં.
તો તમે કયો બેહો?
તો હું નાકા વાળો હું
તો હું નાકા વાળું.
ને તડકે શું જઈને કામ હે તાર?
તો પણ હું નાકા વાળું તરકે.
નકરું ઢીંગણા ને પાણા ને એવું.
જો લે
રસનો કીડો, રસનો અરે રસનો કીડો પડી ગયો એ.
લોઢાનો કીરો, આ લોઢાનો કીરો, એ લોઢાનો ખાવા જવાનું છે. આ પાણી આ છે ત્રણસો વાળા દારિયા,
તું તો મને હો વાર હોય એવું ને લાગતું.
આ છે ત્રણસો વાળા દારિયા. પાણી પોકતું નથી, પછી ખાવા જવાનું.
તો ઉપર જાય
તો પાણી ધ્યાન કોણ રાખશે?
તું,
મારે તો પણ ખાવા જવાનું.
તારે ક્યાં ખાવા જવાનું? પાવડો લઈને વ્યાતું થયું. કીડો તો હરકો બેહાતો જ નહીં જઈ. ક્યાં જાય છે હવે? ઈલો કીડો એવો હરવો રહે ને, જો હવે ત્યાં જાય નક્કી નહીં હવે ને. જો પાછું આવે છે કઈ લે તોડે ને હાંધે, તોડે ને હાંધે, એવું જ નકરું કરે છે. કીડો ઈલો એવો હરવર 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 થાય ને એક જ ધારો. કાં હું જોઈને આવ્યો પાછો તોડમાં એ. હવે કાં કીડાને હું એવો મારી નાખી ને બે પાણા ભેગા કરી રહ્યા, ટીપી નાખવાનો હું હવે. કાં ક્યાં ગયો તો?
જોવા ગયો તો કઈ નહીં ને.
હું જોવા ગયો? ક્યાં જઈ તૂટ્યું તું?
ના,
બે જગ્યાએ ત્યાં તોડ્યું ને હાંધું હવે. હે આમ જો એના ધંધા, એ ધંધા જેવો યારો પકડો, આમ જોઈ જાય. શું કરે શીખવારી. હા, જોતું જોતું આપણે હેલ જવાનું. જેટલી જગ્યાએ તોડ્યું હોય ને એટલી જગ્યાએ હંધા હોય. રહેવા દે, કોઈ કહેશે પાણો લાગશે કદાચ.
તો યાર આ
રહેવા દે. શું કીડો પીડો હે કોણ તને? કીડો પીડો કીડો હે તો ખોદને કાઢી લેવી કીડો.
હા હા ક્યાં?
કીડીઓ મને કીડો પીડો એવું લાગે હે. હે શું કરતા? બગલા વાળીનું બગલા શું કરું?